રાધનપુર નગરપાલિકા તંત્રની બેદરકારીના કારણે મસાલી રોડ ઉપર આવેલા પંચમુખી હનુમાન મંદિરના રસ્તા ઉપર એક કાર ફસાઈ. પાટણ જિલ્લાના રાધનપુર શહેરના રાધનપુરના મસાલી રોડ પર આવેલા ઐતિહાસિક પંચમુખી હનુમાનજી મંદિર સુધી જતો માર્ગ અત્યંત ખરાબ હાલતમાં છે. વરસાદી મોસમમાં કાદવ અને ખાડાઓના કારણે વાહન ચાલકો તથા સ્થાનિક રહેવાસીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. તાજેતરમાં કાર ફસાઈ જવાની ઘટના બાદ સ્થાનિકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. સ્થાનિક લોકોનો સીધો આક્ષેપ છે કે રાધનપુર નગરપાલિકાની પ્રમુખ ભાવનાબેન જોશી અને તંત્ર સંપૂર્ણ બેદરકાર છે. વર્ષોથી આ રસ્તો મંજૂર થયેલો હોવા છતાં કામનો આરંભ થયો નથી. લોકોનો સવાલ છે કે ધારાસભ્યના લેટર પેડ પરથી મામલતદાર કચેરીથી જેઠાર સુધીનો રોડ બનાવાય છે, તો પંચમુખી હનુમાનજી મંદિરનો રોડ શા માટે બનાવાતો નથી? ઐતિહાસિક સ્થળ તરફ જતા માર્ગની અવગણના શા માટે કરવામાં આવે છે? નગરપાલિકા પ્રમુખ અને તંત્ર આ મુદ્દે શાંતિથી કેમ બેઠા છે? રહેવાસીઓનું કહેવું છે કે નગરપાલિકા તંત્રનું કામ ફક્ત કાગળ પર છે, પરંતુ જમીન પર એક પણ વિકાસ કામ દેખાતું નથી. લોકો હવે માંગ કરી રહ્યા છે કે તાત્કાલિક રોડ પાક્કો બનાવવામાં આવે, નહીં તો નગરપાલિકા સામે ઉગ્ર આંદોલન કરવામાં આવશે. રિપોર્ટર NAthalal Thakor, રાધનપુર.